કોંગ્રેસ પાર્ટીને ખદડી કહી રહ્યા છે. મારે ઈસુદાનભાઈને કહેવું છે કે ઈસુદાનભાઈ, આખું એ ગુજરાતને ગુજરાતની 6.5 કરોડની જનતા જાણે છે કે ખદડા વેડા કોણ કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસને હરાવવા નીકળેલા ઈસુદાનભાઈ અને આમ આદમી પાર્ટીના લોકો ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા છે અને તમે જે ટેકો આપ્યો છે એ ટેકો કોંગ્રેસ પાર્ટીને નથી આપ્યો. તમે દારૂ અને ડ્રગ્સના મુદ્દાની અંદર અત્યાર સુધીમાં કાંઈ બોલ્યા નથી, કારણ કે તમારા રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે ને એ ગુજરાતની પ્રજાએ જોયા છે. આ મુદ્દાને હાઈજેક કરવા માટેનો પ્રયત્ન તમારા દ્વારા થઈ રહ્યો છે. એટલે કોંગ્રેસને ખદડીની કહેતા પહેલા અરીસામાં આમ આદમી પાર્ટી પોતાનો ચહેરો જોઈ લે. ગુજરાતની પ્રજા બધું જાણે છે. ગુજરાતની પ્રજાને ગુમરાહ કરવા તમે નીકળશો તો એટલા જ બદનામ તમે થવાના છો.